હેલો વ્યુઅર્સ, આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. આજે ફરીથી આપ સૌ સમક્ષ એક નવી રચના સાથે હાજર છું. શરૂઆત કરીએ શ્રીહરિની પ્રાર્થનાથી. જગત નિયંતા પાલન કરતા, હે દામોદર દુઃખ હરતા, હે જગદીશ્વર હે પરમેશ્વર, હે માધવ તમે સુખ કરતા, જગત નિયંતા. દર્શક મિત્રો, આજની મારી આ રચનાને પ્રભુ શ્રી કૃષ્ણને સમર્પિત કરીને આપ સૌ સમક્ષ રજૂ કરું છું. આપણે સૌ શાળામાં અભ્યાસ કરતા ત્યારે એવું ભણ્યા હતા કે સૂરજની સખત ગરમીથી સમુદ્રના પાણીની વરાળ થાય અને એ વરાળ ઉપર જે ઠંડી પડે એટલે વાદળા બંધાય અને પછી એ જ વાદળા વરસાદ રૂપે વરસે છે. ખારા પાણીનું રૂપાંતર મીઠા જળમાં થઈ જાય છે. ત્યારે આપણે પરીક્ષામાં પાસ થવા આ બધું વાંચતા અને યાદ રાખતા, પરંતુ હવે એવું લાગે છે કે આ જે કંઈ ભણ્યા હતા તે હવે આપણા જીવનમાં ઉતરવાનો સમય આવી ગયો છે. આપણે કંઈ ધ્રુવજી કે પ્રહલાદજી તો છે નહીં કે નાનપણથી જ ભક્તિનો પાક્કો રંગ લાગી ગયો હોય, પરંતુ આટલા વર્ષો સુધી જો સાંસારિક જવાબદારીઓ નિભાવવામાં આપણે પાછી પાની ન કરી હોય તો બાકીના જીવનમાં ભક્તિ કરવામાં પણ આપણે પાછી પાની ન કરવી જોઈએ. આપણે મૌન, ધ્યાન, થોડા નિયમો વગેરેથી આપણા જીવનને તપાવીએ અને ક્રોધ, દ્વેષ, ઈર્ષા, લાલચ જેવા અવગુણોને સમુદ્રના પાણીની જેમ વરાળ બની ઉડી જવા દઈએ. મીઠા વરસાદી જળથી જેમ ધરતી માતા ભીની ભીની સુગંધથી મહેકી ઉઠે છે, તેમ આપણા બાકીના જીવનને સુગંધિત બનાવી પ્રભુ શ્રી કૃષ્ણને સમર્પિત કરી તારું મારું છોડવાનો પ્રયત્ન કરીએ. જેમ આપણા જીવનમાં આપણે કોઈ બાંધછોડ કરવા તૈયાર નથી હોતા, તેમ આપણા જીવનનો અંતિમ શ્વાસ ક્યારે છે તે નક્કી જ છે. એમાં પણ કુદરત કોઈ બાંધછોડ કરશે નહીં. તો ચાલો આપણે આજની નવી રચના સમયની પાબંધી જોઈએ.
સમયની પાબંધી મને ગમતી નથી રે, મને ગમતી નથી રે, તારા વિનાની પળ જીવવી નથી રે. સમયની પાબંધી મને ગમતી નથી રે, મને ગમતી નથી રે, તારા વિનાની પળ જીવવી નથી રે. તારું મારું કરવામાં વર્ષો વિતાવ્યા, તારું મારું કરવામાં વર્ષો વિતાવ્યા, જાજો સમય હવે રહ્યો નથી રે, રહ્યો નથી રે, તારા વિનાની પળ જીવવી નથી રે. સમયની પાબંધી મને ગમતી નથી રે, મને ગમતી નથી રે, તારા વિનાની પળ જીવવી નથી રે. માયાના મોજાઓ ઉછળતા રહેશે, માયાના મોજાઓ ઉછળતા રહેશે, એમાં હવે મારે અટવાવું નથી રે, અટવાવું નથી રે, તારા વિનાની પળ જીવવી નથી રે. સમયની પાબંધી મને ગમતી નથી રે, મને ગમતી નથી રે, તારા વિનાની પળ જીવવી નથી રે. જીવન નૌકાનો સુકાની તું બન્યો છે, જીવન નૌકાનો સુકાની તું બન્યો છે, ચિંતા મને હવે સતાવતી નથી રે, સતાવતી નથી રે, તારા વિનાની પળ જીવવી નથી રે. સમયની પાબંધી મને ગમતી નથી રે, મને ગમતી નથી રે, તારા વિનાની પળ જીવવી નથી રે. શ્રદ્ધાને વિશ્વાસ ટકાવી રાખજે, શ્રદ્ધાને વિશ્વાસ ટકાવી રાખજે, આત્માની ઓળખ કરાવજે રે, કરાવજે રે, તારા વિનાની પળ જીવવી નથી રે. સમયની પાબંધી મને ગમતી નથી રે, મને ગમતી નથી રે, તારા વિનાની પળ જીવવી નથી રે. ભક્તોના કામ તું દોડીને કરતો, ભક્તોના કામ તું દોડીને કરતો, ટેક મારી તું નિભાવજે રે, નિભાવજે રે, તારા વિનાની પળ જીવવી નથી રે. સમયની પાબંધી મને ગમતી નથી રે, મને ગમતી નથી રે, તારા વિનાની પળ જીવવી નથી રે, તારા વિનાની પળ જીવવી નથી રે, તારા વિનાની પળ જીવવી નથી રે.
દર્શક મિત્રો, આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. ફરીથી મળીએ કોઈ નવી વાત, કોઈ નવી રચના સાથે.